So hello everyone, very good morning, જય શ્રી રામ બધાને અને સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. તો મિત્રો, વાગ્યા છે અત્યારે જોઈ લો તમે, 9:46 થઈ છે અને મોર્નિંગ થઈ ગઈ છે. આજે સન્ડે મિત્રો. હું આવી ગયો છું અત્યારે દુકાને. નાયા નથી મિત્રો, નાવાનું બાકી છે. અત્યારે સન્ડે છે તો એમ બી મોડા ઉઠીએ છીએ અને પ્લસ ઠંડી પણ ગજબ પડી રહી છે, તો નાવાનું બાકી છે. ગાડી આવેલી છે તો એ ઉતારવાની છે અને થોડું બીજું પણ કામ છે, તો એ પણ બતાવું તમને શું કરીએ છીએ. બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે તો આવેલો છે દુકાન પર, જોઈ લો તમે, બહાર ગાડી ઊભી જ છે, દેખાતી હશે તમને, ગાડી બહાર આવેલી છે મિત્રો. તો માણસોને કોલ કર્યો છે, આવી રહ્યા છે, ગાડીને બધું ઉતારીએ. ઠંડી પણ સખત પડી રહી છે આજે, સવારથી જ બહુ ઠંડી છે. 9 ડિગ્રી જેવું તાપમાન બતાવે છે અહીંનું. સ્વેટર વેટર પહેરી લીધું છે ભાઈ આપણે. તો મિત્રો, ગાડી આવેલી છે તો એ ખાલી કરવાની છે, માણસો આવી રહ્યા છે, તો ફટાફટ એ બધું કામ પતાવીએ. અને બીજું પણ કામ હતું, અમારે જે showroom છે એને બહારથી આખો વોશ કરવો છે. બહુ ટાઈમથી ભાઈ બહાર ધૂળ ને બધું ઉડે છે તો ગંદો થયું છે, એસી બી ખરાબ થયું છે. એના માટે પ્રેશર પંપ અમે લાવ્યા હતા, ટ્રાય કરીએ એનાથી કેવું સફાઈ થાય છે. સોલર ધોવામાં, ગાડી ધોવામાં તો કામ આવે છે, પણ અહીંયા પણ કામમાં લઈ લઈએ આપણે. અજયને કોલ કર્યો છે, ઘરેથી લઈને આવી રહ્યો છે બધો સામાન. તો જોઈ લો મિત્રો, કેટલું બધું ખરાબ થયું છે એસી, તો અહીંયા તમને દેખાતું હશે. તો અને ધોવાનો કોઈ બીજો ઓપ્શન છે નહીં, તો એના માટે પ્રેશર પંપ લાવીને ટ્રાય કરીએ, ધોવરાય તો. તો અજય લઈને આવે છે અને ગાડી પણ આવેલી છે મિત્રો, જોઈ લો અત્યારે. હવે માણસો આવી ગયા છે તો આને પણ ખાલી કરી દઈએ આપણે. પાઇપ લાંબી કરવાનો કંઈક જુગાડ કરવો પડશે, પણ અહીંયા તો એ બધું પતાવીએ કન્ટિન્યુ બ્લોગની અંદર. બાકી સવાર પડી ગઈ છે અને માણસોની અવર જવર ચાલુ થઈ ગઈ છે. આજે સન્ડે છે તો ટ્રાફિક ઓછી લાગી રહી છે. તો હવે મિત્રો, તડકો આવી ગયો છે, બહાર ઊભા રહી છે, થોડી ગરમી લાગી રહી છે, તો સ્વેટરને બધું નીકાળી દઈએ આપણે. 10:15 થઈ ગયા છે અત્યારે અને બહાર તડકામાં ઊભા રહીએ તો ભાઈ ખતરનાક ગરમી લાગે છે. તો સ્વેટર આપણે નીકાળી દીધું છે અને અજયને ફોન કર્યો છે, આવી રહ્યો છે બધું સામાન લઈને, જે વોશ કરવાની છે આપણે showroom બહારથી, તો એના બધો સામાન લઈને આવી રહ્યો છે. તો ન્યૂઝપેપર પણ આવી ગયું છે આજનું સન્ડેનું, એ લઈ લઈએ. એ આવી ગયા છે અજય અને ઉમંગ બંને. પ્રેશર પંપ પણ લાવી દીધો છે. ગાડી પર આપણે સર્વિસ કરાવી, જોઈ લો, ચકાચક એકદમ લાગી રહી છે. વોશ કરવા માટે પંપ લાવી દીધો છે આપણે, તો આનાથી ટ્રાય કરીએ ભાઈ, showroom વોશ થાય છે કે નહીં બહારથી. પાડજે પાડજે.
તો ચલો દોસ્તો, કન્ટિન્યુ કરીએ આજનો વ્લોગ અને કંઈક જુગાડ કરીએ પંપ લગાવવાનો બહારથી, કેમ કે પાઇપ ને બધું સેટ થાય છે કે નહીં થતું એનું કંઈક કરીએ. બન્યા રહેજો વ્લોગમાં. અને ભાઈ ઉમંગભાઈ પણ આવી ગયા છે ને કેયા પણ આવી ગઈ છે આજે સાથે. કેયા ચો આવી તું? ચો આવી તું? ચો આવી? હા, હેચકામ બેવું તારે? હેચકામ જા, બેહી જા.
બેવું હે.
તો ચલો દોસ્તો, કંઈક જુગાડ કરીએ છીએ હવે આગળ. તો એક ડસ્ટબિન લાવી છે અને અંદર ભરી દઈશું પાણી, કેમ કે પાણી અંદર નાખવું પડશે અને ખેંચવા માટે. તો આની અંદર ભરી દઈએ પાણી આપણે. અને વાયરિંગનો કંઈક સમસ્યા છે તો વાયર બહાર લાંબો કરવા માટે કંઈક જુગાડ કરીએ છીએ. તો ફાઇનલ દોસ્તો, બધું સેટઅપ થઈ ગયું છે, જોઈ લો. અત્યારે સેટઅપ તો થયું પણ ભાઈ પાઇપ છે ને, જે પાણી ખેંચવા માટે જે પાઇપ જોઈએ એ પાઇપ અહીંયા શોર્ટ પડી રહી છે. કંઈક જુગાડ લગાવ્યો તો પણ થાય એવું છે ને. તો ભાઈ કારીગરને મૂક્યો છે પાઇપ લેવા માટે, ઘરે ગયો છે, પાઇપ લેવા માટે મૂક્યો છે અને લઈને આવે પછી કંઈક કરીએ સેટિંગ. બાકી વાયરનું સેટિંગ થઈ ગયું છે, મોટર પણ લગાવી દીધી છે. તો ફાઇનલી મિત્રો પાઇપ આવી ગઈ છે અને હવે ત્યાં નીચે ટાંકું આપેલું છે, ત્યાંથી આ પેલા ભરી દઈએ આપણે ડસ્ટબિન મોટી લાવી. ગજબ ભાઈ, જોરદાર પ્રેશર આવી ગયું છે. થોડો ફુવારો પલળી ગયો છે, જોઈ લો તમે. મોટર પણ થોડી પલળી છે, વાંધો નહીં. ફર્સ્ટ ક્લાસ મિત્રો, આખી ડસ્ટબિન ભરાઈ ગઈ છે અને હવે કરીએ મોટર ચાલુ આપણે. નાખી છે, જોઈ લો તમે, ફર્સ્ટ ક્લાસ વોશ થઈ રહ્યું છે. હવે જુગાડ આપણો સક્સેસ થયો છે. અમે મિત્રો વિચાર્યું હતું કે વોશ થશે કે નહીં, પણ પ્લાન અમારો સક્સેસ ગયો છે કે સોલાર ધોવા પણ કામ આવે છે, ગાડી ધોવા પણ કામ આવે છે. અને અત્યારે showroom પર વોશ કરી રહ્યા છીએ. તો ભાઈ મોટર બહુ કામ આવે છે, જે પ્રેશર પંપ લાવ્યો હતો અમે. ફર્સ્ટ ક્લાસ જોઈ લો તમે. પાણી છે અંદર, પાણી જોઈ લો મિત્રો, પાણીનો પણ બગાડ ઓછો થાય છે આનાથી.
જોઈ લો મિત્રો, કેટલી બધી મસ્ત સફાઈ થઈ રહી છે. જે બધી ડસ્ટ હતી બધી નીકળી ગઈ છે, જોઈ લો તમે. અને વોશ ફર્સ્ટ ક્લાસ થઈ રહી છે, એકદમ ચકાચક થઈ ગયું છે. ભાઈ, પ્લાન વિચાર્યો હતો પણ જુગાડ આપણું સક્સેસ ગયું, એક નંબર ફાઇનલી. અને પાણીનો પણ બગાડ ઓછો થાય છે, જોઈ લો તમે. અત્યારે જે અડધું જ આવ્યું છે અહીંયાથી, ડસ્ટબિન જે ભરી હતી આપણે અડધી થઈ છે, તો લગભગ ઓલમોસ્ટ બધું સાફ થઈ જવા આવ્યું. પાણી પણ એટલું વેસ્ટ થયું નહીં. તો ફુવારો મિત્રો બેસ્ટ છે, આ મોટર મિત્રો બેસ્ટ છે. નાહી ધોઈને ચકાચક એકદમ રેડી થઈ ગયો છે. અત્યારે વાગ્યા છે, જોઈ લો, બતાવી દઉં તમને, 1:33 થઈ છે. અને હવે ફ્રી થયો છું, મસ્ત ફર્સ્ટ ક્લાસ ભોજન પણ જમી લીધું છે અને નાહી ધોઈને પણ એકદમ રેડી થઈ ગયો છું. બાકી જઈએ હવે નીચે, બતાવું તમને આગળ શું કરીએ છીએ. બને રહેજો બ્લોગની અંદર કન્ટિન્યુ. દોસ્તો, અધ્યા પણ રેડી છે અને હવે ક્યાં જવાનું આપણે? હા, નીચે. હા, શું હે?
થપ્પડ થપ્પડ લઈને આવો, આખો ઉતરાયણ આવશે.
શું લાવવાનું હે?
પતંગ.
પતંગ હાલ નહીં લાવવાની,
લાવવાની હે.
હજી વાર હે બકા.
આ કોઈ વાર નહીં, ચોથા દાડે ઉતરાયણ, ત્રણ દાડા બાકી.
મોડા જઈએ, મોડા મોડા લાવીએ.
આ મોડા નહીં, મોડા કંટાળા.
હા જઈએ, હા જા જા મોડા.
ના ના ના, મોડા નહીં, હેડા ને.
તો દોસ્તો, પતંગ લેવા માટે અમે આવ્યા હતા. ફર્સ્ટ ક્લાસ પતંગ લઈ લીધી છે જીનયને. અને ભાઈ ક્યારનો પતંગ પતંગ થઈ રહ્યો હતો, તો આપણે એને પતંગ લેવા માટે લઈને આવ્યા હતા. જીના એના દોસ્તાર પણ આવેલો છે સાથે.
પપ્પા, આ પપ્પા, પપ્પા, પાંડા પોચ લીધી.
તો ભાઈ ફિરકી એને લીધી છે, એના માટે નાની ફિરકી લેવી ના કે મારે મોટે જ લેવી છે, તો એના માટે બીજી ફિરકી લાવી છે આપણે. કઈ લાવી?
પપ્પા, પાંડા પોચ.
પાંડા પોચ. અને આધ્યા માટે પણ ફિરકી લીધી છે, બતાવું છું તમને, જોઈ લો તમે. આધ્યાને મસ્ત નાની નાની ફિરકી લઈ લીધી છે.
ऐसे तो नहीं होता है.
અને હવે આપણે જઈએ છીએ ઘરે.
બે વાળી પણ લંબુ, બે વાળી લંબુ હોય.
કેટલી પતંગ લાવીએ?
10.
અને ચગાવતા તો આવડતી નહીં
તમે તો કઈ આલજો.
એવું એમ. અને આધીને શું લાવ્યું?
હા, ફિરકી.
શું લાવ્યું તારે?
10.
તો ચાલો દોસ્તો, જઈએ છીએ ઘરે. હવે ઉત્તરાયણની શરૂઆત થઈ રહી છે, ભાઈ 2 દિવસ બાકી છે, 2-3 દિવસ, તો એની તૈયારી બધી ચાલી રહી છે.